નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રની રસધાર, લેખક Zaverchand meghani, વાર્તાનું નામ મહેમાન. ભડલીની ઊભી બજાર વીંધીને ઘોડે સવાર ચાલ્યો જાય છે. એના ભાલાના ફળામાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો પરોવેલા છે. અસવારના હોઠ મરક મરક થાય છે. ચોરે બેઠેલો કાઠી darbar આ કૌતુક જોઈ રહ્યો છે. બધાના મોં કાળા મસ્ત થઈ ગયા. સૌને લાગ્યું કે મહેમાન કાંઈ મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કૌતુકના માર્યા પૂછ્યું, આપા ચિત્રા કરપડા, આ ચાળો વળી શું ઉપડ્યો છે? અસવારે ઉત્તર દીધો, એ ભા, આ તો આપા ભાણની મહેમાન ગતિ. ભડલીની સરભરા ભારે વખણાય છે ઓ ભા, એટલે ત્રણેય પરજુમાં એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું. ભડલીનું નાક વાઢતો વાઢતો એ ચિત્રો કરપડો ગામડે ગામડાની ઊભી બજારો વીંધીને ચાલ્યો જાય છે. કોણ જાણે કોની ભૂલ થઈ છે. કોઈ દિવસ નહીં ને આજ ભડલીના darbar ભાણ ખાચરના ગઢમાં ચિત્રા કરપડાનું ભાણું ન સચવાણું. ભાણ ખાચર ઘેરે નહીં અને કોઈકે કરપડાને ડુંગળી રોટલો પીરસ્યા. ભાણ ખાચર જ્યારે ઘેર આવ્યા ત્યારે બાઈએ આખી વાત કરી કે ચિત્રો ડુંગળીને રોટલો ભાલે ચડાવીને આપણા ખોરડાને ફજેત કરતો ગયો. ભાણ ખાચર ખીજાયા, બાપડો એક ગામડીનો ધણી મારી આબરૂ ઉપર હાથ નાખી ગયો. એટલું બોલીને એણે વેર લેવાનો કવિચાર કર્યો, પણ માથા વાઢ એવા વેર થોડા વળે છે. તલવારના વેર તલવારથી લેવાય અને રોટલાના વેર રોટલાથી. ચિત્રે કરપડે ઘેર જઈને પોતાની કાઠિયાણીને ચેતવી દીધી, ધ્યાન રાખજો, ભાણ ખાચર નાક કાપવા આવશે, લાખ વાતે આવ્યા વિના નહીં રહે. બાઈ કહે, ફિકર નહીં. તે દિવસથી રોજ રોજ ગામના કાઠીઓના ઘેર ઘેર ચૂલામાં અગ્નિ તૈયાર જ હોય. દહીંના પૈડા, દૂધના દોણા, દળેલ સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર જ રહે. સાજણી ભેંસો પણ હાજર રાખે અને ચિત્રો કરપડો પણ ફેરો ભરવા જાય ત્યારે સાકર ચોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં. મિત્રો, સાજણી ભેંસો એટલે સવાર અને સાંજે તો ભેંસો દોવા આપે, પણ બપોરના અને મધરાત જેવે કટાણે દૂધની જરૂર પડે એ માટે અમુક ભેંસોને સવાર સાંજ ન દોતા બપોરે ને મધરાતે દોવે, તેને સાંજણિયું ભેહું કહેવાય. એકવાર ચિત્રો ફેર કરવા ચાલ્યો, કહેતો ગયો, ભાણ ખાચર આવે તો મારા આવતા પહેલા રજા દેશો નહીં. બીજા દિવસે બપોર ટાણે ભાણ ખાચર એકસો ને એક ઘોડા લઈને આવ્યો અને પૂછ્યું, આપો ચિત્રો છે ઘેરે? ઓરડેથી આઈએ કેવરાવ્યું, કાઠી તો ઘેર નથી, પણ કાંઈ ઘર હારે લઈને નથી ગયા. ભાણ ખાચર જો જાય તો એને સુરત દેવળની આણ છે. ભાણ ખાચરને તો એટલું જ જોતું હતું. કાઠીઓએ આવીને સોએ સો અસવારોના ઘોડા ગામમાં ઘેર ઘેર બાંધી લીધા. લીલા છમ બાજરાના જોગાણ ચડાવી દીધા. કહુંબો વટાવા લાગ્યો અને બીજું બાજુ ગામના કાઠીઓને ઘેર ઘેર સળગતા ચૂલા ઉપર ચોખા ને લીલું શાક ચડી ગયા. અહીં જ્યાં અમલની અંજલીઓ આપાના હમ મારું લોહી વગેરે સોગંદ આપી આપીને પીવરાવી દીધી. ત્યાં તો ખવાસ બોલાવા આવ્યો, હાલો હવ છાશ પીવા. દરબારગઢની લાંબી ધોળેલી અને ચાકળા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળની અંદર રેશમી રજાઈઓ ઉપર પચાસ પચાસ ભૂખ્યા કાઠીની પંગત સામસામી બેસી ગઈ. તાંસળીમાં ચોખા, સાકર, દૂધ પીરસાણા, પડખે ઘઉંની તરબોળ ઘીવાળી રોટલીઓ મુકાણી. તાણ કરી કરીને મહેમાનોને ગળા સુધી જમાડ્યા. પછી સીસમના ઢોલિયામાં પોઢણ, રોંઢે આંગળી જેવી જાડી ધાર થાય તેવા કસુંબા અને રાતે પાછી દૂધ સાકરને ચોખા ઉપર ઝપટ. અને એક દિવસ વીતે મહેમાન કહે, હવે રજા લેશું. આઈ કહે, બાપ જો જાવ તો કાઠી અમને ઠપકો આપે. બીજે દિવસે પણ સવાર, બપોર અને સાંજની ત્રણેય ટંક કાઠિયાણીઓએ પોતાની તમામ કળા કારીગીરી ખર્ચી નાખી અને પેપડીના, બાવળના, પરડિયાના, હાથલા, થોરાના, પરોળિયાના, મીઠાના અને દૂધના ફીણના એવા ભાત ભાતના તો શાક બનાવીને ખવડાવ્યા. મહેમાનોને દૂધપાક જમાડ્યો. ભાત પડે એવી સાકરના રોટલા બનાવ્યા. ચોખાની બરજ, સેવની બરજ અને હરીસો રાંધ્યો. કોણ જાણે એવો તો ઓપ એ હરીસાને આપ્યો કે એના ચોલામાં માણસનું મોં દેખાય. કાઠીઓ ખાવા બેસતા તો આંગળા ચાટતા રહી જતા અને કોઈ શાક પાંદડાને તો ઓળખી જ શકતા નહીં. એમને એમ ત્રણ દિવસ વીત્યા, પણ મહેમાન ગીત મહેમાન ગતિમાં જરાય મોળપ કહેવાય એવું આપા ભાણને ક્યાંય લાગ્યું નહીં. એણે બે હાથ જોડીને ઓરડે કહેવરાવ્યું, આઈ હવે તો હદ થઈ, ચિત્રાના ખોરડાની ઓળખ હવે પૂરી થઈ, હવે રજા આપો. આઈએ જવાબ મોકલ્યો, આપા ભાણ, તમારે ઓરડે તો જોગમાયા કમરીબાઈના બેહણા છે, અમે તો રાંક કાંઠી કહેવાઈએ, ગજા સંપત પ્રમાણે રાબ છાશ પીરસી છે અને તમે મોટું મન રાખી અને અમારી મહેમાન ગતિ લીધી.
એ તમારી શોભા વધે, માં તમારી ચડતી કળા રાખે. એકસો ને એક ઘોડા લઈને ખાચર નીકળી પડ્યો. આવ્યા તા ઘરની આબરૂ લેવા, પણ આ તો ઉલટું પોતાને માથે વેર વળ્યું. ત્યાં સીમાડા ઉપર કરપડો મળ્યો. સામ સામા રામ રામ થયા. ચિત્રો કહે, bha ઘોડા પાછા ફેરવો. ભાણ ખાચરે બે હાથ જોડ્યાને કહ્યું, આપા ત્રણ ત્રણ દિવસ થઈ ગયા અને આઈએ કાંઈ બાકી નથી રાખ્યું. અરે વાત છે કાંઈ? ભાણ ખાચર જેવો કાઠી બાયડીઓનો મહેમાન બનીને રહી વયો જાય. ભાણ ખાચરે બહુ આજીજીજી કરી, મર્મમાં જણાવી દીધું, આપા ઘરની પરીક્ષા તો ઘરની બાયડી જ આપે. પછી સૌ ત્યાંથી દૂર એક વાવ પાસે ગયા. વાવને કાંઠે બેસીને ચિત્રે કસુંબો કાઢ્યો, પણ કસુંબો લેવાય રહ્યા પછી કંઈક ગળ્યું જોઈએ. ઉનાળો ધોમ ધકતો હતા, સૌના ગળા શોષાતા હતા. શરબત કરવું હતું પણ ઠામ ન મળે. કરપડા પાસે ત્રણ ચાર છાલકા સાકરના ભર્યા હતા. લોભા સૂજી ગયું એમ કહીને એણે ચારેય છાલકાની સાકર વાવમાં પધરાવી. dayro કહે, અરે આપા હા હા. એમાં હા હા શું? ભાણ ખાચર જેવો મહેમાન ક્યાંથી? આખી વાવમાં શરબત થઈ ગયું, સૌએ પીધું. રામ રામ કરીને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ભાણ ખાચર બોલ્યા, કાઠી ધન્ય છે તારી જનેતાને. તું ભલે મારા કરતા નાનો છે, ગરીબ છે, પણ હૃદયથી તું મારા કરતા પણ શ્રીમંત છો. ધન્ય છે તારી કાઠિયાણીને. મિત્રો, સૌરાષ્ટ્રની રસધારમાં એકથી એક ચડિયાતી આવી જ વાર્તાઓ Zaverchand meghani આપણે કહી રહ્યા છે. આવી જ વાર્તાઓના રસાસ્વાદ સાથે આપણે ફરી મળશું એક બીજી વાર્તા સાથે. જય હિન્દ, જય ભારત.